જય શ્રી રામ, હર હર મહાદેવ. માતા-પિતા, ભાઈ-બહેન, પત્ની, પુત્ર- પુત્રી ખોટું કરતા અટકાવે તો સમજી લો તમારું ઘર તીર્થ છે, તમારું ઘર પવિત્ર છે. તમારા માટે તો છે, જગત માટે પણ છે. તમારું ઘર જગત માટે તીર્થ છે, પવિત્ર છે. ઘરમાં પૈસા લાવો ખોટું કરીને અને ઘરના સભ્યો ના પાડે તો તમારા જેવા કોઈ જગતમાં ધનવાન નથી. કારણ તમારા સાથે પાપનું ગઠરી અને પુણ્યની ગઠરી આવશે. જગત તો ભૂલી જશે સાહેબ, કુટુંબ તો ભૂલી જશે. તમે ખૂબ ખોટું કરીને પૈસા ભેગા કરો, ગાડી બનાવો, બંગલા બનાવો, પણ મરી જાઓ પછી છોકરા છોકરી કુટુંબ કેટલા દિવસ યાદ કરે? 15 દિવસ, 20 દિવસ, સાલભર, 2 વર્ષ. તમારા નામે કોઈ ગરીબને ખવડાવી દે. આવા કુટુંબ કરતા જે ઘરમાં માતા-પિતા, ભાઈ-બહેન, પત્ની, પુત્ર- પુત્રી, પાડોશી ખોટું કરતા અટકાવે અને ખોટું પૈસા ઘરમાં આવે તો ના પાડતો હોય ને, તો તમારું ઘર સાહેબ જગત માટે તીર્થ છે, તમારા માટે નહીં, જગત માટે તીર્થ છે. કારણ આ જોઈ લો ને, તમારા આજુબાજુ, તમારા દેશમાં, દુનિયામાં લોકો પૈસા માટે શું શું નથી કરતા. સાધુની ઝોલી જ છીની લેવે, બીજાની તો વાતે શું કરો. લોકો દવાખાનામાં મરતો હોય અને નકલી દવા, ગ્લુકોઝ ચઢાવે છે. કઈ માણસો મરી ગયેલા હોય તો અસ્પતાલમાં નૌટંકી કરે છે, હોસ્પિટલોમાં. તમારો બાપુજી જિંદા છે, તમારું માતા જિંદા છે, પૈસા માટે. અરે એ તો છોડો, કોઈ લોકો તો વિધવાઓના પૈસા ખાઈ આવે, પણ એ પૈસા સાથે આવવાનું. નકલી ચોખા, નકલી લસણ, નકલી જીરા, નકલી ઘી વેચતો હોય પૈસા માટે. સાથે આવવાનું છે? સાથે તો પાપનું પોટલું આવે સાહેબ, પાપનું ગઠરી આવે, બીજું કાંઈ નથી આવતું. અને જે ઘરમાં પત્ની, પુત્ર, માતા, પિતા, દીકરા, દીકરી, ભાઈ, કાકા, કાકી અટકાવે કે ખોટું પૈસા ઘરમાં ન લાવો, તો તમારું ઘર તીર્થ છે સાહેબ, જગત માટે.
તમારા માટે તો છે, જગત માટે છે. પછી તમારે કંઈ જવાનું જરૂરત નથી. દાન, ધર્મ, ભક્તિ, પૂજા પાઠ, માલા કાંઈ જપવાનું જરૂરત નથી. આવા તો પત્ની પણ ગુરુ હોય સાહેબ. તુલસી બાબાને સદમાર્ગે કોણ લાવેલા હતા? પત્ની. સુદામાજીને કોણ કહે છે દ્વારિકા જાહુજી, દ્વારિકા જાહુજી? પત્ની. તો આવા પત્ની પણ પૂજનીય છે સાહેબ. મત ભટકો. જેના ઘરમાં આવા સભ્ય હોય, જેના ઘરમાં આવા પવિત્ર પત્ની હોય, માતા હોય, પિતા હોય, ભાઈ-બહેન, પછી તમારે બહાર જવાનું જરૂરત નથી. તમારું ઘર તીર્થ છે તમારા માટે. અને એવા ઘરમાં કોઈ મહેમાન આવે, કોઈ પડોશી આવે તો કાંઈ શીખીને જ આવે. અને શિક્ષણ જ્યાંથી મળતો હોય ને, એનાથી મોટો કોઈ આશ્રમ ન હોય, એનાથી મોટો કોઈ સ્કૂલ ન હોય. કોલેજ અને સ્કૂલમાં શિક્ષણ તો આપે, પણ નૈતિકતા નથી આપતા, મોરાલિટી નથી આપતા. એ તો કોઈ શરીફ પરિવાર હોય, મહેનતી પરિવાર હોય, એ શીખાવી શકે. નરસિંહ મહેતાના ઘરમાં લોકો જતા તો આનંદમાં આવી જતા. ઘણા લોકોના ઘરે તમે જાઓ ને તો તમે આનંદમાં આવી જાઓ, એવી રીતે થઈ જાય. ક્યારે? જ્યારે ઘરના સભ્યો, માતા-પિતા, ભાઈ-બહેન, પત્ની ખોટું કરતા અટકાવે અને ઘરમાં ખોટું પૈસા આવે તો ના પાડી દેવે.